એન્જિનિયરને એમ કહો કે બધાને આવો ખોટો જવાબ ના આપે.
ખોટો જવાબ નથી. આ માટે મેં
તો લેખિતમાં આપી દે અમને.
લેટર મોકલ્યા છે મારી સાઈડથી, આશુતોષભાઈ.
અમને લેખિતમાં આપો.
જેટલી સોસાયટીએ માગણી કરી છે, બધાને મારા તરફથી લેખિતમાં લેટર ગયા છે કે તમે સુધાર કરો.
જે બધા ચર્ચા થઈ એ બધા વિકાસના કામો માટે જ હતા અને જે 14 કામોના હતા એ બી વિકાસના કામો માટે હતા. અને આજની મિટિંગ બી સારી રીતે અને સ્વૈચ્છિક રીતે પસાર થઈ ગઈ છે. અને આ જે કામો બધા લીધા છે એ નગરપાલિકાના આપણા વલસાડ શહેરને લગતા જ હતા અને વિકાસ માટેના જ હતા.
16 જેટલા સભ્યો ગેરહાજર હતા, એના વગર સામાન્ય સભા યોજાઈ, જેમાં મહત્વના શાસક પક્ષના સભ્યો હતા, એમની વચ્ચે નારાજગી જોવા મળી છે અને એમના વગર જ સભા યોજાઈ હતી. શું કારણ?
સભા તો કોઈકનો કંઈ ફેમિલી ઇસ્યુ હતો અને કોઈકને કંઈ ઇમરજન્સી કામ હતું, એમના માટેના રિપોર્ટ આવ્યા જ છે, એટલે એ લોકો ગેરહાજર હતા.
16એ 16 સભ્યોને આ રીતનો ઇસ્યુ હતો?
16એ 16 સભ્યોને નહીં, એટલે કોઈકને કંઈ હશે પ્રોબ્લેમ, એટલે કે જે અમુક તો પાંચ છ જેવા રિપોર્ટ જ આવ્યા છે મારી પાસે કે અમારે કંઈ ફેમિલી ઇસ્યુ છે, કોઈ કંઈ બહાર જવાનું હતું, એ ઇસ્યુ છે, બીજા કશું ઇસ્યુ નહોતું.